Hi friends, aje apne banavshu bafeli singni chaat. To recipe and સુધી જરૂરથી જોજો અને મારી રેસીપી પહેલીવાર જોતા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો આપણે એક વાટકી સિંગ લીધી છે, આપણે બારીક કટિંગ કરેલું મરચું છે અને એક લીંબુ લીધું છે, બારીક કટિંગ કરેલી કાકડી લીધી છે, લીલા ધાણા છે, બારીક કટિંગ કરેલા કાંદા છે, બારીક કટિંગ કરેલું ટમેટું છે, મરી પાવડર છે, ચાટ મસાલો છે. આપણે આ બધી વસ્તુ છે તે લઈ લીધી છે. હવે આપણે આ સિંગ છે તેને આપણે બાફી લેશું. તો આપણે પેનમાં પાણી ગરમ કરવા મૂકી દીધું છે. હવે આપણે આ એક વાટકી સિંગદાણા છે તે આપણે એડ કરી દઈશું. અડધી ચમચી આપણે મીઠું એડ કરશું. આને આપણે હલાવી લેશું. 4થી 5 મિનિટ માટે આપણે આ રીતે બાફી લેવાના છે. સિંગ છે તે સરસ રીતે બફાઈ જાય ને ત્યાં સુધી. તો આપણી સિંગ છે તેને 3થી 4 મિનિટનો સમય થઈ ગયો છે. હવે આપણે ચેક કરી લેશું કે આપણી સિંગ છે તે સરસ બફાણી છે કે નહીં. તો લાગે છે કે આપણી સિંગ છે તે સરસ બફાઈ ગઈ છે. હવે આપણે આને ચેક કરી લેશું. આ રીતે છિલકા ઉતરી જાય અને એકદમ સરસ દાણો છે તે સોફ્ટ થઈ જાય ને ત્યાં સુધી આપણે બાફવાની છે આ રીતે. તો આપણી સિંગ સરસ રીતે બફાઈ ગઈ છે. હવે આપણે આને બાઉલમાં લઈ લેશું. હવે આપણે ચાટ બનાવવા માટે એક બાઉલ લઈ લીધું છે. તેમાં આપણે આ બાફેલી સિંગ છે તે એડ કરી દઈશું અને બારીક કટિંગ કરેલું ટમેટું છે તે પણ આપણે એડ કરી દઈશું. બારીક કટિંગ કરેલી કાકડી છે તે પણ આપણે એડ કરી દઈશું. બારીક કટિંગ કરેલા કાંદા છે તે પણ આપણે એડ કરી દઈશું. બારીક કટિંગ કરેલા ધાણા છે તે પણ આપણે એડ કરી દઈશું. બારીક કટિંગ કરેલું મરચું છે તે પણ આપણે એડ કરી દઈશું. ચાટ મસાલો છે તે મેં અડધી ચમચી જેટલો લીધો છે તે પણ આપણે એડ કરી દઈશું. ચપટી આપણે મરી પાવડર છે તે પણ આપણે એડ કરી દઈશું. સ્વાદ પ્રમાણે આપણે મીઠું એડ કરશું, કારણ કે આપણે બાફવામાં પણ મીઠું એડ કર્યું હતું એટલા માટે. હવે આપણે ચપટી લાલ મરચું પાવડર એડ કર્યું છે. એક લીંબુનો રસ એડ કરી દઈશું.
હવે આપણે આને હલાવી લેશું. તો આપણે એકદમ સરસ રીતે બધું મિક્સ કરી લીધું છે. આપણી સિંગની ચાટ છે તે બની અને તૈયાર થઈ ગઈ છે. હવે આપણે સર્વ કરી લેશું. તો 5 વાગે નાની મોટી ભૂખ હોય અને તમે આ રીતે સિંગની ચાટ બનાવીને ખાશો તો ખાવામાં એકદમ ટેસ્ટી લાગશે અને એકદમ હેલ્ધી પણ રહેશે. તો ફ્રેન્ડ્સ, આજની મારી રેસીપી ગમી હોય તો ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બરમાં જરૂરથી શેર કરજો. તો તૈયાર છે સિંગની ચાટ. ખાવામાં એકદમ ચટપટી અને ટેસ્ટી લાગે છે, જોતાં જ ખાવાનું મન થઈ જાય એવી. જો તમે પણ આ રીતે ક્યારેય ન બનાવી હોય તો એકવાર જરૂરથી ટ્રાય કરજો.